સુરત પોલીસ કંટ્રોલ રૂમમાં બોમ્બ મૂક્યાની ધમકી આપનાર આરોપીને ઉધના પોલીસે રાત્રે જ ઝડપી પાડ્યો તો પોલીસને પરેશાન કરવા ફોન કર્યો હોવાનું આરોપીએ જણાવ્યું હતું સુરતને બચાવવું હોય તો બચાવી લો સુરત પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરી સુરતમાં ત્રણ સ્થળોએ બોમ્બ બ્લાસ્ટની ધમકી આપવામાં આવી હતી જો સુરતને બચાવવું હોય તો બચાવી લો રાત્રે અગિયાર કલાક અને પંચાવન મિનિટે ત્રણ જગ્યાએ બોમ્બ બ્લાસ્ટ કરવાની ધમકી આપવામાં આવી હતી જેને લઈ સુરત પોલીસ દોડતી થઈ ગઈ હતી ઉધના વિસ્તારમાં ત્રણ જગ્યાએ બોમ્બ મૂક્યાની વાત કરતા ત્યાં તપાસ કરતા કોઈ સંગિગ્ધ વસ્તુ મળી ન હતી તો પોલીસે રાત્રે જ ફોન કોલ ટ્રેસ કરી ઓપી અશોક સિંહને ઝડપી પાડ્યો છે પૂછપરછ કરતા તેણે પોલીસને પરેશાન કરવા ફોન કર્યો હોવાની કબૂલાત કરી હતી ગઈકાલે સુરત શહેર કંટ્રોલ રૂમમાં એક કોલ આવ્યો હતો આ કોલમાં કોલ કરનાર વ્યક્તિએ એવું જણાવ્યું હતું કે સુરત શહેરમાં તે કરવાનો છે જે અનુસંધાને પોલીસે તત્કાલ જે કોલર છે એને આઈડેન્ટિફાઈ કરવાની કોશિશ શરૂ કરી દીધી હતી જે મુજબ સુરત શહેરમાં ઉધના પોલીસ સ્ટેશનની ટીમ સુરત શહેરની એસઓજી ટીમ અને ક્રાઇમ બ્રાન્ચ આ ત્રણેય ટીમોએ મળીને જે આરો જે વ્યક્તિ છે જેણે કોલ કર્યો હતો એની શોધખોળ શરૂ કરી હતી તેના માટે આ ત્રણેય ટીમોએ એકસાથે મળીને આખી રાત ઉધના શહેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ્યાં એની ઇન્ફોર્મેશન આવી રહી હતી ત્યાં કોમ્બિંગ કર્યું હતું અને એની આરોપીની શોધખોળ શરૂ કરી હતી શોધખોળના અંતે આખા રાતના ખૂબ જ અથાગ પ્રયત્નોને બાદ સવારના પોલીસને આ વ્યક્તિ મળી આવી હતી એને ઇન્ફોર્મેશન સુકામ આપી હતી એની પ્રાથમિક તપાસ પોલીસે કરી છે એણે આ પ્રકારની વાત કરવા પાછળનું એનું કારણ જાણ્યું છે જે આરોપી છે અત્યારે એ પોતે એક ફેક કોલ આપ્યો હતો

એ પ્રકારનું છૂટક કામકાજ કરે છે તથા કોઈ જગ્યાએ ડોરેશોપમાં પણ નાના મોટા કામ કરે છે એક પ્રકારની માહિતી છે અમે એની તમામ બાબતો અત્યારે વેરીફાઈ કરી રહ્યા છીએ જે પણ બાબત એ પોલીસને જણાવે છે એ સાચી છે ખોટી છે એ તમામ હરકત ઉપર પોલીસ કામ કરી રહી છે આરોપીએ કંટ્રોલ રૂમમાં એવો કોલ કર્યો હતો કે સુરતમાં ત્રેવીસ પંચાવન સાડા અગિયારની આસપાસ એટલે અત્યાર પચાસની આસપાસ રાતના ત્રણ બ્લાસ્ટ કરશે અને બીજી કોઈ હકીકત જણાવી દીધું નથી કોન્ટેક્ટ કરશે એ પ્રકારની માહિતી આપશે આ પ્રકારની માહિતી આપવાનું કારણ પોલીસને પરેશાન કરવાની એની એક મનો મૃત્યુ હોવાનું અત્યારે જાણવા મળે છે તેમ છતાં આમાં એની સાથે અન્ય કોઈ એના મિત્રો સંડોવાયેલા છે કે નહીં અથવા આ કોલ કરવાનો મુખ્ય હેતુ શું હતું એ તમામ ઇન્ફોર્મેશન પોલીસ એની પાસેથી મેળવી રહ્યો છે આ તમામ બાબતો ઉપર અમે તપાસ કરી રહ્યા છીએ કેમકે આ પ્રકારનો ફેડ કોલ શું કામ કર્યું કોઈ પાસેથી એની કોઈ એવી માહિતી મળી હતી અથવા કોઈ પાસેથી કંઈ શીખ્યો હતો એ તમામ બાબતો અમે તપાસ કરી રહ્યા છીએ કે પોલીસને જે કોલ આવ્યો એટલે તત્કાલ જે અમારા શહેરની જે મુખ્ય પોલીસ એને કહી શકાય એ લોકો આ તમામ કામોમાં કામગીરી કરતા હોય છે એમાં શહેરની ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારની ટીમ કે આ કોલ ઉધનાની આસપાસનો હોય તેવી માહિતી હતી જેથી ઉધના પોલીસ સ્ટેશન કે આ ઉપરાંત એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચ કે જેઓ એક ક્રિમિનલ આવી મુખ્ય ક્રાંતિ પ્રતિ શાખાઓ તેઓ પણ આમાં જોડાયા હતા ખૂબ જ મોટા પ્રમાણમાં ત્રણેય જોડાઈ અને આ કામગીરી કરી અત્યારે અમે જે આરોપી લઈ આવ્યા છે એની કદાચ વિગતોમાં તપાસ કરી રહ્યા છે જેનું નામ અશોક સિંહ છે એક ખરેખરીને અગાઉ પણ આવી કોઈ ગુનાએ નૃત્ય કર્યું હતું અથવા અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલો હતો તેની એ તપાસ કરી છે આરોપીની જે શોધખોળ કરી હતી એમાં અમને ટેકનિકલ ઇન્ફોર્મેશન અમારા જે ખાનગી બાતમીદારો હોય છે કે આ પ્રકારનો કોલ કરનાર પહોંચી શક્યા ફોન મોડી સાંજના આવ્યો હતો સાડા સાતની આસપાસ ત્યારબાદ પોલીસ તત્કાલ આના ઉપર કાર્યવાહીમાં લાગી ગઈ હતી અને આખી રાતનું કોમિંગ કર્યું હતું વિગતો હતી કેમ કે ખૂબ જ ઓછી વિગતો પોલીસને મળી છે એના ઉપર ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ કરી હતી બધી ટીમોએ સંયુક્ત રીતના મહેનત કરી હતી ઇન્ફોર્મેશન શેરિંગ કર્યું હતું અને છે તે આરોપી સુધી અમે પહોંચી શક્યા જે આરોપી છે એના વિરુદ્ધ આઈટીસીની વિવિધ સેક્શન હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને એના કોઈ અન્ય ઈરાદો હતો કે નહીં એના વિશે પણ અમે પૂછપરછ કરી રહ્યા છીએ અને તેને આધારે અન્ય કોઈ માહિતી મળશે તો તે મુજબ પણ ગુનો દાખલ કરવામાં આવશે આરોપીનું નામ અશોક સિંહ છે તે યુપી જોનપુરનો રહેવાસી છે અને અહીંયા છૂટક લોડિંગ અને અનલોડિંગનું કામ કરી કરે છે એ માહિતી પોલીસને મળી છે બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે